મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Ahmedabad માં દશેરાની તડામાર તૈયારીઓ છે કે જે ચાલી રહી છે. મહત્વની વાત છે કે રાવણ દહન માટેની જે તૈયારીઓ છે તે ચાલી રહી છે. રાવણના પૂતળા બનાવવાની કામગીરી છે જે પૂરજોશમાં ચાલી છે. દશેરાના દિવસે રાવણ દહનના કાર્યક્રમની અંદર જે રાવણના પૂતળા બનાવવામાં આવે છે તેમાં ઉત્તર પ્રદેશના કારીગરો દ્વારા રાવણના પૂતળા બનાવાય છે. Ahmedabad માં નાગરવેલ હનુમાન, ભાડજ મંદિર, ઇસ્કોન મંદિર ખાતે રાવણ દહન છે કે જે થશે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક જોડાઈ ગયા છે. ઝલક, રાવણ દહન માટેની તૈયારીઓ છે કે જે પૂરજોશમાં ચાલી રહી છે, કારીગરો દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે, વિગતો શું?
જી, જે અત્યારે શક્તિનું આરાધનાનું પર્વ છે તે નવરાત્રી ચાલી રહી છે, લોકો ગરબે ઘૂમી રહ્યા છે અને ત્યારબાદ જે દશેરા છે તે દશેરાનું પર્વ મનાવવામાં આવશે. વિજયાદશમીના દિવસે જે રાવણના પૂતળાના દહન કરવાની જે પરંપરા છે તે પરંપરા જોવા મળે છે અને જે પૂતળા બનાવવાની કામગીરી છે તે હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ગણતરીના દિવસો જે દશેરા છે તે દશેરાને બાકી છે, ત્યારે તમે જોઈ શકો છો કે જે Ahmedabad માં છે તે Ahmedabad માં રામોલ વિસ્તારમાં જે રાવણ દહન માટે જે પૂતળા છે તે પૂતળા તૈયાર કરવામાં આવી રહ્યા છે. જે યુપીના કારીગરો છે તે યુપીના કારીગરો દ્વારા જે આ પૂતળા છે તે પૂતળા બનાવવામાં આવે છે. વાત કરીશું જે કારીગરો છે તેમની સાથે. मोहसिन भाई, क्या कहेंगे, दशहरा का पर्व है, आप रावण के पुतले बना रहे हो, कौन कौन से जगह के Ahmedabad में ऑर्डर है?
जी, मेरा नाम मौसम खान है और हम लोग सब यूपी से आते हैं और यहाँ पर हम अहमदाबाद आते हैं, लगभग 1.5 महीने पहले अहमदाबाद आते हैं और यहाँ पर गुजरात में सभी जगह प्रोग्राम करते हैं। गुजरात में आप समझिए लगभग है ना 20 से 25 जगह है यहाँ पर, जो सिटियां हैं वहाँ पर काम करते हैं। अहमदाबाद में लगभग 8 से 10 जगह प्रोग्राम किया है।
सबसे लंबा रावण कहाँ का है, कितने फुट का है?
सबसे लंबा रावण अगर पूरे गुजरात पे देखा जाए तो मीठापुर में द्वारका में बनाया गया है और बड़ौदा में बनाया गया है। और बड़ौदा में 3 जगह प्रोग्राम है, वहाँ पर मांजलपुर है, वहाँ मांजलपुर में किया गया है और सन सिटी क्लब बड़ौदा में किया गया है और अहमदाबाद में नागरवेल पर 51 फुट का रावण बनाया गया है।
सर, कहाँ कितने लोग आते हो, कितने समय पहले आ जाते हो और कहाँ कहाँ से ये चीजें लाते हो रावण बनाने?
जी, हम लोग है ना यूपी से आते हैं, लगभग 35 से 40 आदमी यहाँ पर है ना लेके आते हैं हम बनाने के लिए, तो जिसमें सभी अपने हिंदू भाई हैं, मुस्लिम भाई हैं, सभी लोग यहाँ पर मिलजुल के काम करते हैं। और हम सभी ये वहाँ से बम्बू, अपने कलर पेपर वगैरह ये सब कुछ लेके आते हैं, वहाँ से तैयार करके लेके आते हैं, फिर यहाँ पर है ना रावण बनाने का काम चालू कर देते हैं।
सर, महंगाई बढ़ रही है तो जो पुतले बनाने में कितने परसेंटेज जो बढ़ा है खर्च?
देखिए, महंगाई के हिसाब से बम्बू और कलर पेपर और थोड़ा कुछ जो खाकी रद्दी वगैरह ये होती है, इन पर है ना लगभग 5% है ना परसेंट यहाँ महंगाई बढ़ी है इस बार, उसी हिसाब से हमने रावण पर है ना 5% पर पैसा बढ़ा।
તો આ હતા જે કારીગરો કે જે છે તે વર્ષોથી જે વંશ પરંપરાગત રીતે જે રાવણના જે પૂતળા છે તે પૂતળા બનાવવાનું જે કામ કરે છે અને જે નવરાત્રી છે તે નવરાત્રીના 2 મહિના પહેલા છે તે અમદાવાદ આવી જાય છે અને ગુજરાતમાં જે સમગ્ર ગુજરાતમાં જે રાવણ દહન થાય છે તેના પૂતળા છે તે અહીં બનાવવામાં આવે છે. જી.
બિલકુલ ઝલક, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો.